સૌની યોજના અંતર્ગત બોટાદના કાનિયાડ, શિરવાણિયા, ઢાકણીયા, સાલૈયા, નાગલપર અને જોટિંગડા વિસ્તારના ડેમો તળાવો ભરવામાં આવશે, જેને લઈ આપ જોઈ શકો છો તે પ્રમાણેના આ દ્રશ્યો ઢાકણિયાના છે કે જ્યાં ઢાકણિયામાં સૌની યોજના અંતર્ગત આજે પાણી છોડવામાં આવેલું છે. ત્યારે આજે આ પાણીનો નજારો જોવા માટે આસપાસના વિસ્તારના ગામ લોકો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ત્યારે સૌની યોજનાનું આ પાણી લોકો માટે સિંચાઈ અને પીવાના પાણીની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થશે, જેને લઈ લોકોની અંદર એક આનંદ અને ઉત્સાહનો અનેરો એક કહી શકાય કે સમય અનેરો ઉમંગ જોવા મળે છે.
મારું નામ સનાભાઈ સૌસીભાઈ કેરળિયા, ભારતીય જનતા પાર્ટીના બોટાદ જિલ્લાના મહામંત્રી તરીકેની જવાબદારી છે.
સનાભાઈ, આજે ઢાકણિયામાં જે કેનલમાં પાણી છોડવામાં આવ્યું છે તો ઢાકણિયા લોકોનો કેવો હરખ અને ઉલ્લાસ છે?
આ તમે તમારી નજરે જ જુઓ છો કે ખેડૂતોને જે આ સૌની યોજનામાંથી પાણી અત્યારે આપવામાં આવ્યું છે. શરૂઆત કાનિયાડથી અમે ખેડૂતોએ બધાએ ચોવીસ ચોવીસ કલાકના વારા કરેલા છે અને એમાં કાનિયાડ, શિરવાણિયા, ઢાકણિયા, સાલૈયા, નાગલપર અને જોટિંગડા આટલા ગામનો સમાવેશ થાય છે. અને આ અમારે આજે નાગલપર અને ઢાકણિયાની અંદર પાણીનો વારો છે અને પાણી ફાલ ફૂલ ફોર્સથી આવે છે. અને સૌની યોજના જ્યારે ગુજરાતની અંદર નરેન્દ્રભાઈ મોદી અને સૌરભભાઈ પટેલ આ વિસ્તારના ધારાસભ્ય હતા ત્યારે આ કામ થયેલું અને એના આ તમામ ખેડૂતને આ પાણીનો લાભ મળે છે. એટલે અમે ખૂબ ખૂબ અત્યારે પણ સૌરભભાઈ અમારા પ્રતિનિધિ બોટાદ વિધાનસભાના છે અને એમનો ખેડૂતોનો ખૂબ ખૂબ આભાર માને છે બધાય અને તમામ ખેડૂત આનંદમય છે.
આ પાણી ક્યારે છોડવામાં આવ્યું અને કેટલા દિવસ આ પાણી અહીંયા ઢાકણિયામાં આવશે?
ચોવીસ ચોવીસ કલાકના વારા છે. ગયા બુધવારે ખોલ્યું હતું અને આજે પાણી ચાલુ છે. કાલે હળદરનો વારો છે, પછી કંઈક લાઈન રિપેરિંગ છે, બે દિવસ બંધ થવાનું છે ને પછી બીજા ચોવીસ ચોવીસ કલાકના વારા અમે હપીન કરેલા છે કે દસ બાર ગામના છે, એમાં અમારે કોઈ એસઆરપી નહીં, કોઈ વસ્તુ નહીં, અધિકારી હારે સમજણ કરીને અમે ચોવીસ ચોવીસ કલાકના વારા કરેલા છે. એ રીતે ખેડૂતો અને ગામના સરપંચો, નાગલપરના સરપંચ રમેશભાઈ, ઢાકણીયાના સરપંચ પરાગ પરાગજીભાઈ કળથિયા અને કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના આગેવાન લાલજીભાઈ લાલાભાઈ જોગરાણા, અમે બધાએ મળી અને શિરવાણીયાના સરપંચને બધે સાથે મળીને આ કામગીરી કરી છે.